કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તલના બજાર ભાવ કાળા. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ બે હજાર પાંચ ત્રણસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. રાજકોટ બે હજાર સાતસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયા. મેંદરડા બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને એકવીસ રૂપિયા. વિસાવદર બે હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એંસી રૂપિયા. સાવરકુંડલા બે હજાર છસો ને બત્રીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને છપ્પન રૂપિયા. કાલાવડ બે હજાર આઠસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર છસો ને સાઠ રૂપિયા. અમરેલી બે હજાર સાતસો ને બોતેર રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને ચૌદ રૂપિયા. જામજોધપુર બે હજાર છસો ને બાવન રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને ચૌદ પંદર રૂપિયા. જુનાગઢ બે હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયા. જસદણ બે હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા. ભાવનગર બે હજાર છસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર છસો ને બેતાલીસ રૂપિયા. કોડીનાર બે હજાર પાંચસો ને બાસઠ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.